તો ખેડૂત ભરતભાઈ અત્યારે આપણી સાથે જોડાયા છે. ભરતભાઈ, આ કેટલું જરૂરી હતું જે ખાતર અને બિયારણમાં જે ભેળસેળ કરનારા તત્વો સામે કાર્યવાહીની?
જી બેન, આ તો બધી વાતો છે, કોઈ કશું કરી શકે એવા નહીં. કાયદા જેવા અટપટા છે કે જમીન પર લોકો છૂટી જાય છે, કોઈ કાયદાની કડક સજા જ નહીં.
હમ
અને આ તો બધી ચોરીઓ થવાની. જીતુભાઈ વાઘાણી ભૂતકાળમાં શિક્ષણ મંત્રી હતા, એ વખતે વાતો કરતા હતા કે ભાઈ ચોરી કરનારને આ શિક્ષણની વાત છે, એમાં કરતા હતા એમનો છોકરો ખુદ ચોરી કરતો પકડાણો હતો પેપરની કોપીમાં, શું સજા કરી એને?
હમ
એ પ્રમાણે આયર ખાતરની ચોરીવાળા હોય કે બિયારણની ચોરીવાળા હોય કે દવાની ચોરીવાળા હોય, એ કોઈ અક્ષર. આ તો વાતો તે વર્ષથી એની એ ચાલે છે, કડકમાં કડક સજા કરીશું અને ગમે એવાનું છોડીશું નહીં.
હમ
આ તો શબ્દ જૂનો થઈ ગયો છે, એટલે આ બધી વાતો તો સાંભળવાની છે. આ નવું નવા એ અંદર દાખલ થયા મંત્રીમંડળમાં, કોઈ કહેવું પડે એટલે કીધું.
જી હમ હમ હમ
બાકી ગુજરાતમાં ખાતરની ચોરીની આ સરકારે જમીનની ચોરી કરી છે, તમને ખબર છે?
હમ
બે હજાર પંદર માપણી કરી છે, હજુ સોલ્યુશન આવ્યું નહીં. સરકાર જમીન કોણ લઈ ગયું ખેડૂતોની?
જી ભરતભાઈ, આપ જે અત્યારે
સરકાર લઈ જઈ છે.